સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. આજે હું શ્રીમદ્ ભાગવત મહાપુરાણના ચોથા સ્કંદનો નવમો અધ્યાય વાંચવા જઈ રહી છું અને આ અધ્યાયમાં વરદાન મેળવીને ધ્રુવ ઘરે પાછા ફરે છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, ભગવાને આ પ્રમાણે આશ્વાસન આપ્યું તેથી દેવતાઓનો ભય દૂર થઈ ગયો અને તેઓ તેમને પ્રણામ કરીને સ્વર્ગલોકમાં સીધાવી ગયા. ત્યારબાદ વિરાટ સ્વરૂપ ભગવાન ગરુડ પર આરૂઢ થઈને પોતાના ભક્તને જોવા માટે મધુવનમાં ગયા. તે સમયે ધ્રુવજી તીવ્ર યોગાભ્યાસથી એકાગ્ર થઈને બુદ્ધિ વડે ભગવાનની વીજળી જેવી દેદીપ્યમાન જે મૂર્તિનું પોતાના હૃદય કમળમાં ધ્યાન કરી રહ્યા હતા તે એકાએક વિલીન થઈ ગઈ. એથી ગભરાઈને તેમણે જેવા નેત્રો ખોલ્યા કે તરત જ ભગવાનનું તે જ રૂપ પોતાની બહાર પોતાની સામે ઊભેલું જોયું. પ્રભુના અચાનક દર્શનથી બાળક ધ્રુવને ભારે આશ્ચર્ય થયું. તેઓ પ્રેમવશ અધીર થઈ ગયા. તેમણે પૃથ્વી પર દંડવત આડા પડીને તેમને પ્રણામ કર્યા. પછી ધ્રુવજી પ્રેમપૂર્ણ દ્રષ્ટિથી તેમના પ્રત્યે એવી રીતે જોવા લાગ્યા કે જાણે તેમને આંખોથી પી જશે, મુખેથી ચૂમી લેશે અને ભુજાઓથી આલિંગન કરી લેશે. તેઓ હાથ જોડીને પ્રભુની સામે ઊભા હતા અને તેમની સ્તુતિ કરવા ઈચ્છતા હતા, પણ તે કેવી રીતે કરવી એ તે જાણતા ન હતા. સર્વાંતર્યામી શ્રી હરિ તેમના મનનો ભાવ જાણી ગયા. તેમણે કૃપાપૂર્વક પોતાના વેદમય શંખનો તેમના ગાલને સ્પર્શ કરાવ્યો. ધ્રુવજી ભવિષ્યમાં અવિચળ પદ પ્રાપ્ત કરનારા હતા. આ સમયે શંખનો સ્પર્શ થતાં જ તેમને વેદમયી દિવ્યવાણી પ્રાપ્ત થઈ ગઈ અને જીવ તથા બ્રહ્મના સ્વરૂપનો પણ નિશ્ચય થઈ ગયો. તેઓ અત્યંત ભક્તિભાવથી ધૈર્યપૂર્વક વિશ્વવિખ્યાત કીર્તિમાન શ્રી હરિની સ્તુતિ કરવા લાગ્યા. ધ્રુવજીએ કહ્યું, હે પ્રભુ, આપ સર્વશક્તિ સંપન્ન છો. આપ જ મારા અંતઃકરણમાં પ્રવેશીને પોતાના તેજથી મારી આ સૂતેલી વાણીને સજીવ કરો છો તથા હાથ, પગ, કાન, ત્વચા વગેરે અને અન્ય બીજી ઇન્દ્રિયોને તથા પ્રાણને પણ ચેતનતા આપો છો. હું આપને અંતર્યામી ભગવાનને પ્રણામ કરું છું. હે ભગવાન, આપ એક જ છો, પરંતુ પોતાની અનંત ગુણમયી માયાશક્તિથી આ મહતત્વ વગેરે સઘળો પ્રપંચ રચીને અંતર્યામી રૂપે તેમાં પ્રવેશ કરી જાઓ છો.
અને પછી તેના ઇન્દ્રિયો વગેરે અસદ્ગુણોમાં તેમના અધિષ્ઠાતા દેવતાઓ રૂપે સ્થિત થઈને અનેક રૂપવાળા દેખાવ છો. બરાબર એવી જ રીતે કે જેમ જાત જાતના લાકડાઓમાં પ્રગટેલો અગ્નિ પોતાની ઉપાધિઓ અનુસાર ભિન્ન ભિન્ન રૂપે દેખાય છે. હે નાથ, સૃષ્ટિના આરંભમાં બ્રહ્માજીએ પણ આપનું શરણ લઈને આપે આપેલા જ્ઞાનના પ્રભાવથી જ આ જગતને ઊંઘીને ઉઠેલા મનુષ્યની જેમ જોયું હતું. હે દીનબંધુ, તે જ તમારા ચરણતળનો આશ્રય મુક્ત મનુષ્ય પણ લે છે. કોઈ પણ કૃતજ્ઞ મનુષ્ય આપના તે ચરણ કમળોને કેવી રીતે ભૂલી શકે? હે પ્રભુ, આ શબવત શરીરો થકી ભોગવવામાં આવતું ઇન્દ્રિયો અને વિષયોના સંસર્ગથી ઉત્પન્ન થતું સુખ તો મનુષ્યોને નરકમાં પણ મળે છે. જે લોકો આ વિષય સુખ માટે લાલાયિત રહે છે અને જેઓ જન્મ મરણના બંધનમાંથી છોડાવનારા કલ્પતરુ સ્વરૂપ તમારી ઉપાસના ભગવત પ્રાપ્તિ સિવાયના કોઈ બીજા ઉદ્દેશ્યથી કરે છે, તેમની બુદ્ધિ ચોક્કસ તમારી માયા વડે છેતરાઈ ગઈ છે. હે નાથ, આપના ચરણ કમળોનું ધ્યાન ધરવાથી અને આપના ભક્તોના પવિત્ર ચરિત્રો સાંભળવાથી જીવોને જે આનંદ પ્રાપ્ત થાય છે તે નિજાનંદ સ્વરૂપ બ્રહ્મમાં પણ મળી શકતો નથી. તો પછી જેમને કાળની તલવાર કાપી નાખે છે તેવા સ્વર્ગીય વિમાનોમાંથી પતન પામનારા દેવોને તો તે સુખ મળી જ કેવી રીતે શકે? હે અનંત પરમાત્મા, મને તો આપ તે વિશુદ્ધ હૃદયવાળા મહાત્મા ભક્તોનો સંગ આપો કે જેમનો આપનામાં ભક્તિભાવ છે. તેમના સંગમાં હું તમારા ગુણો અને લીલાઓની કથાઓનું અમૃત પી પીને ઉત્તમ થઈ જઈશ અને સહજમાં જ આ અનેક પ્રકારના દુઃખોથી ભરેલા ભયંકર સંસાર સાગરની પેલે પાર પહોંચી જઈશ. હે કમળનાભ પ્રભુ, જેમનું ચિત્ત આપના ચરણ કમળોની સુગંધમાં લલચાયેલું છે તે મહાનુભાવોનો સંગ જે લોકો કરે છે તેઓ પોતાના આ અત્યંત પ્રિય શરીરની અને તેનાથી સંબંધિત પુત્ર, મિત્ર, ઘર, પત્ની વગેરેનું મોટે ભાગે સ્મરણ પણ કરતા નથી. હે અજન્મા પરમેશ્વર, હું તો પશુ, પક્ષી, વૃક્ષ, પર્વતો, સરીસૃપ તથા દેવતા, દૈત્ય અને મનુષ્ય વગેરેથી પરિપૂર્ણ જે આ ચરાચર જગત છે, એટલે કે જેમાં મહત્તત્વથી લઈને નાના જંતુ સુધી અનેક રૂપોથી પૂર્ણ આપનું સ્થૂળ રૂપ છે, હું એને જાણી શકું છું. પરંતુ એનાથી પર જે આપનું નિર્ગુણ નિરાકાર પરબ્રહ્મ સ્વરૂપ છે તેને હું જાણતો નથી. હે ભગવાન, કલ્પનો અંત થવાથી યોગ નિદ્રામાં સ્થિત જે પરમ પુરુષ આ સમસ્ત વિશ્વને પોતાના ઉદરમાં લીન કરીને શેષજીની સાથે તેમના જ ખોળામાં શયન કરે છે, તથા જેમના નાભી સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલા સર્વલોકમય સુવર્ણ વર્ણના કમળમાંથી તેજોમય બ્રહ્માજી ઉત્પન્ન થયા તે ભગવાન આપ જ છો. હું આપને પ્રણામ કરું છું. હે પ્રભુ, આપ પોતાની અખંડ ચિન્મય દ્રષ્ટિથી બુદ્ધિની ત્રણેય અવસ્થાઓના સાક્ષી છો તથા નિત્યમુક્ત, શુદ્ધ સત્વમય, સર્વજ્ઞ, પરમાત્મા સ્વરૂપ, નિર્વિકાર, આદિ પુરુષ, ષડૈશ્વર્યોથી સંપન્ન તેમજ ત્રણેય ગુણોના અધીશ્વર છો. આપ આ બધાથી સર્વથા ભિન્ન છો તથા સંસારની સ્થિતિ માટે યજ્ઞના અધિષ્ઠાતા વિષ્ણુ રૂપે વિરાજમાન છો. આપના થકી જ વિદ્યા, અવિદ્યા વગેરે વિપરીત ગતિઓવાળી અનેક શક્તિઓ આનુક્રમિક રૂપે નિરંતર પ્રગટ થતી રહે છે. આપ જગતના કારણભૂત, અખંડ, અનાદિ, અનંત, આનંદમય, નિર્વિકાર બ્રહ્મનું સ્વરૂપ છો. હું આપના શરણે છું. હે ભગવન, આપ પરમ આનંદની મૂર્તિ છો એમ સમજીને જે લોકો નિષ્કામ ભાવે આપનું નિરંતર ભજન કરતા રહે છે તેમના માટે રાજ્ય વગેરે ભોગો નહીં, પણ આપના ચરણ કમળોની પ્રાપ્તિ જ ભજનનું સાચું ફળ છે. હે સ્વામી, જોકે વાત તો એવી જ છે, તો પણ જેમ ગાય પોતાના તરતના જન્મેલા વાછરડાને દૂધ પીવડાવે છે તથા વાઘ, સિંહ વગેરેથી બચાવતી રહે છે, તેવી જ રીતે આપ પણ ભક્તો પર કૃપા કરવા માટે નિરંતર વ્યાકુળ રહેતા હોવાને કારણે જ અમારા જેવા સકામ જીવોની પણ કામના પૂર્ણ કરીને સુખ પણ આપો છો અને સંસારના ભયમાંથી રક્ષણ કરીને પરમપદ પણ આપો છો. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, શુભ સંકલ્પવાળા મતિમાન ધ્રુવજીએ જ્યારે આ પ્રમાણે સ્તુતિ કરી ત્યારે ભક્તવત્સલ ભગવાને તેમની પ્રશંસા કરતા કહ્યું, ઉત્તમ વ્રતનું પાલન કરનાર હે રાજકુમાર, હું તારા હૃદયનો સંકલ્પ જાણું છું. જો કે તે પદ પ્રાપ્ત કરવાનું મુશ્કેલ છે, તો પણ હું તને એ પદ આપું છું. તારું કલ્યાણ થાવ. હે ભદ્ર, જે તેજોમય અવિનાશી લોક આજ સુધી કોઈને પ્રાપ્ત થયો નથી, જેની પરિક્રમા ગ્રહો, નક્ષત્રો અને તારકગણ રૂપી જ્યોતિવર્તુળ એવી રીતે કરતા રહે છે કે જેમ હાલરુના મેઢની ચારે તરફ બળદો ફર્યા કરે છે. અવાંતર કલ્પ સુધી અસ્તિત્વમાં રહેનારા અન્ય લોકોનો નાશ થઈ ગયા પછી જે લોકો સ્થિર રહે છે તથા તારાગણ સમેત ધર્મ, અગ્નિ, કશ્યપ, શુક્ર વગેરે નક્ષત્રો તેમજ સપ્તર્ષિઓ જેની પ્રદક્ષિણા કરતા રહે છે તે ધ્રુવલોક હું તમને આપું છું.
અહીં પણ તારા પિતા જ્યારે તને રાજસિંહાસન સોંપીને વનમાં ચાલ્યા જશે ત્યારે તું છત્રીસ હજાર વર્ષો સુધી પૃથ્વીનું ધર્મપૂર્વક પાલન કરીશ. તારી ઇન્દ્રિયોની શક્તિ જેમની તેમ કાયમ રહેશે. આગળ જતાં કોઈ સમયે તારો ભાઈ ઉત્તમ શિકાર ખેલતા માર્યો જશે ત્યારે તેની માતા સુરુચિ પુત્રપ્રેમમાં વ્યાકુળ થઈને તેને વનમાં ખોળતી ખોળતી દાવાનળમાં પ્રવેશ કરી જશે. યજ્ઞ મારી પ્રિય મૂર્તિ છે. તું મોટી મોટી દક્ષિણાઓવાળા અનેક યજ્ઞો વડે મારું યજન કરીશ અને અહીં આ લોકમાં ઉત્તમોત્તમ ભોગો ભોગવીને અંતે મારું જ સ્મરણ કરીશ. એનાથી તું અંતે સમસ્ત લોકોના વંદનીય અને સપ્તર્ષિઓ કરતાં પણ ઉપરના મારા નિજ ધામમાં જઈશ, કે જ્યાં પહોંચ્યા પછી ફરીથી સંસારમાં પાછા આવવાનું થતું નથી. શ્રી મૈત્રેયજી કહે છે, બાળક ધ્રુવ વડે આ પ્રમાણે પૂજાઈને અને તેમને પોતાનું પદ આપીને ભગવાન શ્રી ગરુડધ્વજ તેના દેખતા જ પોતાના લોકમાં સિધાવી ગયા. પ્રભુના ચરણોની સેવાથી સંકલ્પિત વસ્તુ પ્રાપ્ત થઈ જવાને કારણે જો કે ધ્રુવજીના સંકલ્પનું તો નિરાકરણ થઈ ગયું, પણ તેમનું ચિત્ત વિશેષ પ્રસન્ન થયું નહીં. ત્યાર પછી તેઓ પોતાના નગરમાં પાછા ગયા. વિદુરજીએ પૂછ્યું, હે બ્રહ્મન, માયાપતિ શ્રી હરિનું પરમપદ તો અત્યંત દુર્લભ છે અને તે તેમના ચરણ કમળોની ઉપાસના કરવાથી જ મળે છે. ધ્રુવજી પણ સારા સારનો પૂર્ણ વિવેક રાખનારા હતા, તો પછી એક જ જન્મમાં તે પરમપદને પામી લીધા છતાં પણ તેમણે પોતાને અકૃતાર્થ કેમ માન્યા? શ્રી મૈત્રેયજીએ કહ્યું, ધ્રુવજીનું હૃદય પોતાની સાવકી માતાના વાગબાણોથી વિંધાઈ ગયું હતું તથા વરદાન માગતી વખતે પણ તેમને તેમની યાદ જળવાઈ રહેલી હતી. તેથી જ તેમણે મુક્તિદાતા શ્રી હરિ પાસેથી મુક્તિ માગી નહીં. હવે જ્યારે ભગવાનના દર્શન થતાં મનની મલિનતા દૂર થઈ ગઈ ત્યારે તેમને પોતાની આ ભૂલ માટે પશ્ચાતાપ થયો. ધ્રુવજી મનોમન કહેવા લાગ્યા, અહો, સનકાદિ ઉર્ધ્વરેતા સિદ્ધો પણ જેમને સમાધિ વડે અનેક જન્મો પછી પ્રાપ્ત કરે છે, ભગવાનના ચરણોની તે છાયાને મેં છ મહિનામાં જ પ્રાપ્ત કરી લીધી, પરંતુ ચિત્તમાં બીજી વાસના રહી જવાને કારણે હું ફરી તેમનાથી દૂર થઈ ગયો. અહો, મુજ અભાગ્યાની મૂઢતા તો જુઓ, મેં સંસારના બંધનને કાપી નાખનારા શ્રી પ્રભુના ચરણ કમળોમાં પહોંચ્યા પછી પણ તેમની પાસેથી નાશવંત વસ્તુની જ યાચના કરી. દેવતાઓને સ્વર્ગ ભોગવ્યા પછી નીચે પડવાનું થાય છે, તેથી તેઓ મારી ભગવત પ્રાપ્તિરૂપી ઊંચી સ્થિતિ સહી શક્યા નહીં, માટે જ તેમણે મારી બુદ્ધિ નષ્ટ કરી દીધી. ત્યારે જ તો મેં દુષ્ટે નારદજીની યથાર્થ વાતોને પણ સ્વીકાર કર્યો નહીં.
જો કે સંસારમાં આત્મા સિવાય અન્ય કશું જ નથી, તો પણ સૂતેલો મનુષ્ય જેમ સ્વપ્નમાં પોતે જ કલ્પિત સિંહ વગેરેથી ભય પામે છે, તેવી જ રીતે મેં પણ ભગવાનની માયાથી મોહિત થઈને ભાઈને જ શત્રુ માની લીધો અને વ્યર્થ જ દ્વેષરૂપી હૃદયના રોગથી બળવા લાગ્યો. જેમને પ્રસન્ન કરવા અત્યંત મુશ્કેલ છે તે જ વિશ્વાત્મા શ્રી હરિને તપસ્યા વડે પ્રસન્ન કરીને મેં જે કંઈ માગ્યું છે તે બધું વ્યર્થ છે. બરાબર એ જ રીતે કે જેમ પૂરા થયેલા આયુષ્યવાળા મનુષ્ય માટે ચિકિત્સા વ્યર્થ છે. અરે, હું ભારે અભાગ્યો છું કે સંસારના બંધનનો નાશ કરનારા શ્રી પ્રભુ પાસેથી મેં સંસાર જ માગ્યો. હું ઘણો જ પુણ્યહીન છું. જેમ કોઈ કંગાળ મનુષ્ય કોઈ ચક્રવર્તી સમ્રાટને પ્રસન્ન કરીને તેમની પાસેથી ભૂસા સાથે ચોખાની કણકી માગે, તેવી જ રીતે મેં પણ આત્માનંદનું પ્રદાન કરનારા શ્રી હરિ પાસેથી મૂર્ખતાવશ વ્યર્થનું અભિમાન વધારનારું ઊંચું પદ વગેરે જ માગ્યું છે. શ્રી મૈત્રેયજી કહે છે, હે તાત, તમારી જેમ જે લોકો શ્રી મુકુંદના પાદ પદ્મોના મકરંદના જ મધુકર છે, કે જેઓ નિરંતર શ્રી પ્રભુની ચરણરજનું જ સેવન કરે છે અને જેમનું મન આપોઆપ જ આવી મળેલી બધી જ પરિસ્થિતિઓમાં સંતુષ્ટ રહે છે, તેઓ ભગવાન પાસેથી તેમની સેવા સિવાય અન્ય કોઈ પણ પદાર્થ પોતાને માટે માગતા નથી. આ બાજુ જ્યારે રાજા ઉત્તાનપાદે સાંભળ્યું કે તેમનો પુત્ર ધ્રુવ ઘરે પાછો આવી રહ્યો છે, ત્યારે તેમને એ વાત પર વિશ્વાસ બેઠો નહીં. બરાબર એવી જ રીતે કે જેમ કોઈને કોઈના યમલોકમાંથી પાછા આવવાની વાત પર વિશ્વાસ બેસે નહીં. તેમણે એવું વિચાર્યું કે મુજ અભાગ્યાનું આવું ભાગ્ય ક્યાંથી? પણ પછી તેમને દેવર્ષિ નારદે કહેલી વાત યાદ આવી ગઈ. તેથી તેમને આ વાતમાં વિશ્વાસ બેઠો અને તેઓ આનંદના આવેગથી અધીરા થઈ ગયા. તેમણે અત્યંત પ્રસન્ન થઈને આ સમાચાર લાવનારાને એક અમૂલ્ય હાર આપ્યો. રાજા ઉત્તાનપાદ પુત્રનું મોં જોવા માટે ઉત્સુક થયા અને ઘણા બધા બ્રાહ્મણો, કુળના વૃદ્ધો, વડીલો, મંત્રીઓ અને સગા સંબંધીઓને સાથે લઈને તેના ઉત્તમ ઘોડાવાળા એક સુવર્ણજડિત રથ પર સવાર થઈને તેઓ ઝડપથી નગરની બહાર આવ્યા. તેમની આગળ આગળ વેદધ્વનિ થતો હતો અને શંખ, દુંદુભી તેમજ વાંસળી વગેરે અનેક માંગલિક વાદ્યો વાગતા હતા. તેમની બંને રાણીઓ સુનીતિ અને સુરુચિ પણ સુવર્ણમય આભૂષણોથી વિભૂષિત થઈને રાજકુમાર ઉત્તમની સાથે પાલખીઓ પર ચઢીને જઈ રહી હતી. ધ્રુવજી ઉપવન પાસે આવી પહોંચ્યા. તેમને જોતાં જ મહારાજ ઉત્તાનપાદ તરત રથમાં ઉતરી પડ્યા. પુત્રને જોવા તેઓ ઘણા દિવસથી ઉત્કંઠિત થઈ રહ્યા હતા. તેમણે ઝડપથી આગળ વધીને પ્રેમાતુર થઈને લાંબા લાંબા શ્વાસ ભરતા રહીને ધ્રુવને ભુજાઓમાં લઈ લીધા.
અત્યારે તેઓ પહેલાંના ધ્રુવ ન હતા. પ્રભુના પરમ પવિત્ર પાદ પદ્મોનો સ્પર્શ થવાથી તેમના સમસ્ત પાપોના બંધન કપાઈ ગયા હતા. રાજા ઉત્તાનપાદની એક ઘણી મોટી કામના પૂરી થઈ ગઈ. તેમણે વારંવાર પુત્રનું મસ્તક સૂંઘ્યું અને આનંદ તથા પ્રેમને કારણે નીકળતા અતિ શીતળ આંસુઓથી તેમને નવડાવી દીધા. ત્યારબાદ સજ્જનોમાં અગ્રણી ધ્રુવજીએ પિતાના ચરણોમાં પ્રણામ કર્યા અને તેમના આશીર્વાદ પામીને કુશળક્ષેમની પૃચ્છા વગેરેથી સન્માનિત થઈને બંને માતાઓને પ્રણામ કર્યા. નાની માતા સુરુચિએ પોતાના ચરણોમાં નમેલા બાળક ધ્રુવને ઊભા કરીને છાતીએ લગાડ્યા અને અશ્રુસહ ગદગદ વાણીથી ચિરંજીવ રહેજે એવો આશીર્વાદ આપ્યો. જેમ પાણી જાતે જ નીચાણ તરફ વહેવા લાગે છે, તેવી જ રીતે મૈત્રી વગેરે ગુણોને કારણે ભગવાન જેના પર પ્રસન્ન થઈ જાય છે તેની આગળ બધા જીવો નમી પડે છે. અહીં ઉત્તમ અને ધ્રુવ બંને પ્રેમ વિહવળ થઈને મળ્યા. એકબીજાના અંગોના સ્પર્શ પામીને તે બંનેના શરીરમાં રોમાંચ થઈ આવ્યો તથા આંખોમાંથી વારંવાર આંસુઓની ધારા વહેવા લાગી. ધ્રુવની માતા સુનીતિ પોતાના પ્રાણથીય પ્રિય પુત્રને ગળે લગાડીને સઘળો સંતાપ વિસરી ગઈ. તેના સુકોમળ અંગોના સ્પર્શથી તેને ઘણો જ આનંદ મળ્યો. હે વીરશ્રેષ્ઠ વિદુરજી, વીર માતા સુનીતિના થાન તેના નેત્રોમાંથી ઝરતા મંગળમય આનંદના આંસુઓથી ભીંજાઈ ગયા. તે સમયે નગરવાસી લોકો તેમની પ્રશંસા કરતા કહેવા લાગ્યા, મહારાણીજી, તમારો લાલો ઘણા દિવસથી ખોવાયેલો હતો. સદભાગ્યે તે હવે પાછો આવી ગયો છે. એ અમારા બધાનું દુઃખ દૂર કરનારો છે. તે દીર્ઘકાળ સુધી ભૂમંડળનું રક્ષણ કરશે. તમે અવશ્ય શરણાગતના ભયને ભાગનારા શ્રી હરિની ઉપાસના કરી છે. તેમનું નિરંતર ધ્યાન ધરનારા ધીર મનુષ્યો પરમ દુર્જેય મૃત્યુને પણ જીતી લે છે. હે વિદુરજી, આ પ્રમાણે જ્યારે બધા જ લોકો ધ્રુવ પ્રત્યે પોતાના વહાલ વાત્સલ્ય પ્રગટ કરી રહ્યા હતા, તે જ સમયે તેમને ભાઈ ઉત્તમની સાથે હાથણી પર આરૂઢ કરાવીને મહારાજ ઉત્તાનપાદે ઘણા હર્ષ સાથે રાજધાનીમાં પ્રવેશ કર્યો. તે સમયે બધા લોકો તેમના ભાગ્યના વખાણ કરી રહ્યા હતા. આ નગરી અનેક કોટ, ફાટકો અને મહેલોથી સુશોભિત હતી. તેને સુવર્ણ સામગ્રીથી શણગારવામાં આવ્યા હતા. તેમજ તેમના કાંગરા વિમાનોના શિખરો જેવા ચમકી રહ્યા હતા. ચારે તરફ મગરના આકારના સુંદર તોરણો બનાવવામાં આવ્યા હતા તથા ફળ ફૂલોના ગુચ્છો સહિત કેળના સ્તંભો અને સોપારીના છોડવા સજાવવામાં આવ્યા હતા.
ઘરોના બારણે બારણે દીપક સાથેના જળના કળશ મૂકેલા હતા, જેઓ આંબાના પાન, વસ્ત્રો, પુષ્પમાળાઓ તથા મોતીઓની સેરોથી સુશોભિત હતા. નગરના ચોક, ગલીઓ, અટારીઓ અને રસ્તાઓને વાળી ઝૂડીને તેમના પર ચંદનનો છંટકાવ કરવામાં આવ્યો હતો અને ચારેકોર લાજા, અક્ષત, પુષ્પો, ફળો, જવ તેમજ અન્ય માંગલિક ઉપહાર સામગ્રીઓ સજાવીને મૂકી હતી. ધ્રુવજી રાજમાર્ગે પસાર થઈ રહ્યા હતા તે સમયે ચારે બાજુથી નગરની શીલવતી સ્ત્રીઓ તેમને જોવા એકત્ર થઈ રહી હતી. તેમણે વાત્સલ્ય ભાવે અનેક શુભાશીર્વાદ આપ્યા અને તેમના પર સફેદ સરસવ, ચોખા, દહીં, જળ, દુર્વા, પુષ્પો અને ફળોનો વરસાદ વરસાવવામાં આવ્યો. આ પ્રમાણે તેમના મનોહર ગીતો સાંભળતા સાંભળતા ધ્રુવજી પોતાના પિતાના ભવનમાં પ્રવેશ્યા. તે શ્રેષ્ઠ રાજમહેલ મહામૂલ્ય મણીઓની સેરોથી સુસજ્જિત હતો. તેમાં પિતાજીના વહાલ વાત્સલ્યનું સુખ ભોગવતા ધ્રુવજી એ રીતે આનંદપૂર્વક રહેવા લાગ્યા કે જેમ સ્વર્ગમાં દેવતાઓ રહે છે. ત્યાં દૂધના સફેદ ફીણ જેવી શૈયાઓ, હાથીદાંતના પલંગ, સોનેરી કિનારીવાળા પડદા, મોંઘા આસન અને સોનાનો ઘણો બધો સામાન હતો. તે મહેલની સ્ફટિક અને મહામરક્ત મણીઓની દિવાલોમાં રત્નોની બનેલી પૂતળીઓ ઉપર મૂકેલા મણિમય દીવડાઓ ઝગમગી રહ્યા હતા. તે મહેલની ચારે તરફ અનેક જાતના દિવ્ય વૃક્ષોથી સુશોભિત ઉદ્યાન હતા, જેમાં નર માદા પક્ષીઓનો કલરવ તથા મદમસ્ત ભમરાઓનો ગુંજારો થતો રહેતો હતો. તે બગીચાઓમાં વૈદુર્યમણિના પગથિયાઓથી સુશોભિત વાવડીઓ હતી, જેમાં લાલ, નીલા અને શ્વેત રંગના કમળ ખીલેલા હતા તથા હંસ, સારસ, બતક, ચક્રવાક વગેરે પક્ષીઓ ક્રીડાઓ કરતા રહેતા હતા. રાજર્ષિ ઉત્તાનપાદે પોતાના પુત્રના અતિ અદ્ભુત પ્રભાવની વાત દેવર્ષિ નારદ પાસેથી પહેલાં જ સાંભળેલી હતી. હવે પ્રત્યક્ષ તેવો જ પ્રભાવ જોઈને તેમને ઘણું આશ્ચર્ય થયું. પછી એ જોઈને કે હવે ધ્રુવ તરુણ અવસ્થા પામી ગયા છે, અમાત્ય વર્ગ તેમને આદરની દ્રષ્ટિએ જુએ છે તથા પ્રજાનો પણ તેમના ઉપર પ્રેમ છે, તેમણે તેમનો સંપૂર્ણ ભૂમંડળના રાજ્ય પર અભિષેક કર્યો અને પોતે વૃદ્ધાવસ્થા આવેલી જાણીને આત્મ સ્વરૂપનું ચિંતન કરતાં કરતાં સંસારમાંથી વિરક્ત થઈને વનમાં ચાલી નીકળ્યા. તો આ સાથે જ અધ્યાય નવને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.